નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી મેઘરજમાં ફરી ડીએપી ખાતરની માટેની મોટી લાઈનો લાગી. બે બે દિવસથી ખેડૂતો ખાતર માટે મારી રહ્યા છે વલખા. છેલ્લા બે દિવસથી મહિલાઓ ઘરકામ બાજુમાં મૂકી વહેલી સવારથી ખાતર માટે ખાઈ રહી છે ધરમધક્કા. મેઘરજના બજારોમાં ખુલ્લેઆમ ખાતર કાળા બજારમાં રૂપિયા પચીસો સુધી વેચાતું હોવાના ખેડૂતોના આક્ષેપ. એક તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતો બેહાલ બન્યા તો બીજી તરફ ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ ખેડૂતો ખાતર માટે મારી રહ્યા છે વલખા. તાલુકાના ગરીબ ખેડૂતો ખાતર માટે વલખા મારતા હોય ત્યારે બીજી બાજુ મળતિયાઓને ખાતર આસાનીથી મળી જાય છે. ખેડૂતોની વેદના સાંભળવા માટે સ્થાનિક નેતાઓ કે અધિકારીઓ પાસે ટાઈમ જ નથી. ખેડૂત બિચારા જાય તો જાય ક્યાં, એ એક મોટો સવાલ છે.
मैं आदापुर का हूँ और अ, मेरा नाम चेतन भाई हीरा भाई पटेल और मेरे को खातर दो दिन से मैं आ रहा हूँ, चार दिन हो गया लगभग। आज रोज चक्कर काटता हूँ, खातर अभी तक मिला नहीं है। तो मेरे सरकार से निवेदन है कि मेरे को खातर मिले, सबको मिले, मतलब सब पब्लिक, कितनी पब्लिक है, हजारों में पब्लिक है, रोज चक्कर से खाना पीना कुछ नहीं, बेचारे चाय भी ना यहाँ तरस रहे, तो कहाँ से क्या करेगा यूँ। तो सरकार से मेरा यही निवेदन है कि हमको थोड़ा हेल्प करे और हमको खातर पहुँचाए, बाकी हमारा कोई लेना कोई ऑप्शन नहीं बस। और दो नंबर वाला जो मिलता है वो हमारे से पहुंचा ही नहीं जाता है, वो पच्चीस सौ छब्बीस सौ रुपये में देते हैं दो नंबर में, कहाँ लेने जाए हम, कहाँ ढूंढे। और इस साल हमारा फसल भी बिगड़ गया, इसलिए निवेदन है कुछ भी करके हमको बारबत्री खातर मिलने।
મારું નામ જેશાભાઈ નોનાભાઈ ડાભી, ગામ ડામરટુંડા. ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં. પાંચ વાગ્યા ઘણું નહીં મળ્યું. બધા પાછા આજે છ વાગતાના એની ઊભા છીએ. છ વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ ચો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી.
શું માગણી છે તમારી?
ખાતરની જ, અમે ખેડૂત છીએ, બરાબર. એના માટે કોઈક પર્યટન થાય તો કરો મારા સાહેબ.